લાજપોર જેલમાં સજા કાપી રહેલા કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું હોવાની જાણ થતાં સચિન પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતની લાજપોર જેલમાં એક કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. સુરતની ઉત્તરાયણ પોલીસ બાદ ચોક બજાર પોલીસે ઝડપી પાડેલા આરોપી એવા કાચા કામના કેદી ભરત જીવણ વાળાને ઉલટી થયા બાદ તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ જેને લઈ સચિન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારા ભાઈ નામ ભરતભાઈ છે.
શું ઘટના બની તેમનું મૃત્યુ?
ઘટના લઈને પોલીસ વાળા લઈ ગયા છે, અમને કઈ એવી ખબર નથી અને હાજે હારું લઈ જતા ને અમને હમણાં ગઈ રાતે ખબર પડી સાડા સાત વાગે કે આવી રીતે થઈ ગયું છે, અહીંયા એસ્કોર્ટ થઈ ગયા તો દાખલ કરી દીધા. એને સાડા સાત વાગે થઈ ગયું તો કહેવાય ને દસ વાગે થઈ ગયું હતું કે ભાઈ આ ઓફ થઈ ગયા છે, તો માણા વેલા ન કે પોલીસ વાળા એમને એમ દાખલ કરી દીધા હતા. તે એને પૂછવું તો પડે ને, અમને ફોન તો કરવો પડે ને કે કે ભાઈ દાખલ કરે છે, એસ્કોર્ટ થઈ ગયા, તમે અહીંયા વયા હોય એમ. અમને કીધું નતું. ઢોર માર મારીને એને માર નાખ્યો હવે પોલીસ વાળાએ.
શું તમારી શું માંગણી?
મારી માંગણી છે અમને એફઆઈઆર જોવે બધી રીતે, અચ્છા અચ્છા રિપોર્ટ જોવે અમારે, બીજું કાંઈ નથી જોતું. ને અમારા મા બાપ નું કઈ પૂરું પાડી શકશે? એના નાના નાના છોકરા છે જે બોલવા નથી શીખા, કોઈ પૂરું પાડશે કે નહીં પાડે?
શું કામ કરતા હતા?
એ મજૂરી જ કરતો, બધું એની માથે જ હતું. કોઈ શેરાડવા વાળો અમારે, અમે બે બાર બે જ જઈએ, એમાં એને મારી નાખ્યો પોલીસ વાળાએ.